Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર શહેરમાં વીસ વર્ષીય યુવકને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું.
ગુજરાત તેમજ સુરેન્દ્રનગર જિલ્લામાં હાર્ટ એટેકના બનાવો ખૂબ બની રહ્યા છે. નાની ઉંમરમાં અનેક લોકો હૃદયરોગના હુમલાનો શિકાર બની રહ્યા છે, ત્યારે લખતર મોચી બજારમાં રહેતા પાર્થભાઈ નારણભાઈ પટેલને બપોરના સમયે જમ્યા બાદ અચાનક જ છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. દુખાવો ઉપડવાની સાથે જ પાર્થના પરિવારજનો દ્વારા તાત્કાલિક સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે તેને ખસેડવામાં આવ્યો, ત્યારે હોસ્પિટલમાં હાજર ડોક્ટરે પાર્થને મૃત જાહેર કર્યો હતો. મૃત જાહેર થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું અને પાર્થને પરિવારમાં એક બહેન છે. નારણભાઈને માત્ર એક દીકરો અને એક દીકરી, ત્યારે એકના એક દીકરાનું મોત થતાં નારણભાઈનો સહારો છીનવાયો હતો, જેની જાણ પરિવારજનો અને જ્ઞાતિજનોમાં થતાં લખતર શહેરમાં સન્નાટો છવાયો હતો.